નમસ્કાર મિત્રો, ઉમિયા કર્મચારી મંડળ કેશોદના વનડે પ્રવાસમાં બીજું સ્થળ દધીચી ઋષિ આશ્રમના દર્શન કરી ગુપ્ત ગંગાજીનું ચરણામૃત લઈ સમુદ્રની લહેરોની ઠંડી હવા ખાધા પછી અમારો આ પ્રવાસ ચાર ને ત્રીસ કલાકે આદરી મુકામેથી રવાના થયો હતો અને કયા સ્થળે ગયો હતો તે જોવા માટે વિડીયોના અંત સુધી જોતા રહેજો. જય ભૂતનાથ મહાદેવ. ગીરના પવિત્ર અરણ્યોમાં હરિયાળા વૃક્ષોની છાયામાં અને શાંતિમય નદીના પ્રવાહમાં વસે છે એક દિવ્ય સ્થાન. એ સ્થાન છે ખોરાસા ગામનું પ્રાચીન ભૂતનાથ મહાદેવ મંદિર. ઇતિહાસ અને પૌરાણિકતાની વાત કરીએ તો કહેવાય છે કે અહીં ભગવાન શિવે ભૂતો પ્રેતોના સ્વામી બની પોતાના ભક્તોની રક્ષા માટે ભૂતનાથ સ્વરૂપે પ્રગટ થયા હતા. ભૂતનાથ એટલે જે ભય દૂર કરે છે, જે દુઃખો હરે છે અને જેમાંથી ભક્તના હૃદયમાં હિંમત, શાંતિ અને આશા પ્રગટે. જેમ ગીરની ધરતી સિંહ માટે ઉત્તમ ગણાય છે, તેમ આ સ્થાન ભક્તિ માટે પવિત્ર અને ઉત્તમ ગણાય છે. મંદિરના સૌંદર્યની વાત કરીએ તો પ્રકૃતિની ગોદમાં શાંતિથી બેઠેલું આ મંદિર જાણે ભૂતકાળની અનોખી વાર્તા કહે છે. ગર્ભગૃહમાં શિવલિંગ પર વહેતા ગંગાજળ, ધૂપ દીવા અને ભક્તોના ઘંટનાદ સાથે વાતાવરણ ગુંજી ઉઠે છે. દરેક પળે લાગે છે કે જાણે મહાદેવ પોતે અહીં બિરાજમાન હોય. ધાર્મિક મહત્વની વાત કરીએ તો મહાશિવરાત્રિની રાતે અહીં ભક્તોનો અખૂટ મેળો ભરાય છે. જાગરણ, ભજન, કીર્તન અને આરતીના મધુર સ્વરોથી આખું ગીર પ્રદેશ મહાદેવમય બની જાય છે. શ્રાવણ માસમાં પણ અહીં ભક્તોની ખૂબ ભીડ જોવા મળે છે. ઋષિ પાંચમના દિવસે અહીં ખૂબ જ મોટો મેળો ભરાય છે.
પ્રકૃતિનો અહેસાસ, ગીરના પહાડ, હરિયાળી વાડીઓ અને મંદિરમાં વાગતા ઘંટોના નાદ, આ બધું મળીને યાત્રાળુઓને દિવ્ય અનુભૂતિ કરાવે છે. કેટલાક ભક્તો તો કહે છે કે અહીં પહોંચતા જ મનની ચિંતા ઓગળી જાય છે અને હૃદય માત્ર એક જ મંત્ર બોલે છે, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય. bhutanath mahadev khorasa gir માત્ર એક મંદિર નહીં, પણ ભક્તિ, શ્રદ્ધા અને શાંતિનો જીવંત સ્તંભ છે. ભૂતનાથ મહાદેવની આ જગ્યા કાલિંદી નદીના કાંઠે આવેલી છે. કાલિંદી નદીનો ભરપૂર પ્રવાહ નિહાળી અને મન રાજી થઈ જાય છે. ઉપરાંત આ જગ્યામાં કિડની અને પથરીને લગતા રોગોની આયુર્વેદિક દવા પણ આપવામાં આવે છે. તેમજ બીજા રોગોની પણ આયુર્વેદિક સારવાર અહીં ઉપલબ્ધ છે. અહીંની દવાની ખાસિયત એ છે કે બાગમાં જ ઉગાડેલા ઔષધિ વૃક્ષોમાંથી બનાવવામાં આવે છે. અહીં આવેલી હોસ્પિટલ ઓમ આકારમાં પથરાયેલી છે. અહીં વિશાળ જગ્યામાં ઔષધીય બાગ આવેલો છે. અહીં ગાયોની ગૌશાળા પણ આપણને જોવા મળે છે. મંદિરની સામેની બાજુમાં માણસનો છેલ્લો વિસામો એટલે કે સ્મશાન આવેલું છે. અહીંનું સ્મશાન જોઈ તમે આનંદિત થઈ જશો. લોકો હોંશે હોંશે અહીંનું સ્મશાન જોવા અને પ્રકૃતિને માણવા માટે પધારે છે. વિશાળ જગ્યામાં સુંદર વૃક્ષો, ફૂલો, મહાદેવની મૂર્તિ અને બાળકો માટે સુંદર ઝૂલા, હિંચકા અહીં આવેલા છે. આ બધું જ જોઈને સ્મશાનમાં તમે વિરહને ભૂલી જાશો. તો મિત્રો, આ રીતે ઉમિયા કર્મચારી મંડળ કેશોદના સભ્યનો એક દિવસનો પ્રવાસ ખૂબ જ આનંદિત રહ્યો હતો. છેલ્લે ભૂતનાથ મહાદેવના દર્શન કરી આરતીનો લાભ લઈ તમામ લોકોએ અહીં ભરપેટ પાઉંભાજીનું ભોજન કર્યું હતું અને સાંજે આઠને ત્રીસ કલાકે અમારો આ પ્રવાસ કેશોદ મુકામે પહોંચી અને પૂર્ણ થયો હતો.
માધવને ક્યાં મેલી આવ્યા, કહો ને ઉદ્ધવ એકલા કેમ આવ્યા?
આવ્યા.
એ માધવ ને કિયા મેલી આવ્યા, આવો ને ઉધવ એકલા કેમ આવ્યા?
એ સોળસો ગોપીમાં વાલો રાસ રમી આવ્યા.
એ સોળસો ગોપીઓ માં વાલો રાસ રમી આવ્યા.
તો આવજો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલ હજી સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો કરી લેજો મિત્રો. રસિક ફળદુના સૌને જય bhutanath mahadev.